રુસ્તમપુરા ઘંટી શેરીમાં સ્ટ્રીટ લાઇટના થાંભલા ઉપર ચડીને બેંક અધિકારીના ઘરમાંથી 22 તોલા સોનું અને રોકડ તથા મોબાઈલ ફોન ચોરી જવાના પ્રકરણમાં સલાબતપુરા પોલીસે બે રીઢાઓને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસે પોલીસે ડેમો પણ કરાવ્યો હતો. ગત તારીખ 11મી ફેબ્રુઆરીની રાત્રિ દરમિયાન રુસ્તમપુરા ઘંટી શેરીમાં રહેતા અને બેંકમાં અધિકારી તરીકે નોકરી કરતા સંજય વિજયભાઈ ચાંગાવાળાના ઘરમાં તસ્કરો ત્રાટક્યા હતા અને પહેલા માળે ખુલ્લી રહેલી બારી સુધી તસ્કરો ઘરની બહાર લાગેલા સ્ટ્રીટ લાઇટના થાંભલાની મદદથી ચડી ગયા હતા. સંજય ચાંગાવાલાના પુત્રના રૂમમાં મૂકેલ કબાટ ખોલી તેમાંથી તસ્કરો 22 તોલા સોનાના દાગીના, રોકડા 7,500 તથા મોબાઈલ ફોન સહિત 4 લાખ ઉપરની મત્તાની ચોરી કરી ગયા હતા. તો ઘટનાને પગલે સલાબતપુરા પોલીસે ઝીણવટપૂર્વક તપાસ હાથ ધરતા કેટલીક મહત્વની કડીઓ હાથ લાગી હતી, જેમાં અઠવા પોલીસ મથક વિસ્તારમાં ભૂતકાળમાં નાની મોટી ચોરીમાં ઝડપાઈ ચૂકેલા નાનપુરા માછીવાડનો મયુર કહાર અને નાનપુરા હિજડાવાડનો ઉપેશ કહાર આ ચોરીમાં સંડોવાયેલો હોવાનું અને તેઓ રિંગ રોડ સહકાર હોટલ સામેથી પસાર થવાના હોવાની માહિતી મળતા પોલીસે ત્યાં વોચ ગોઠવી ત્યાંથી આ બંને રીઢાઓને ઝડપી પાડ્યા હતા અને તેઓની પૂછપરછ કરતા રીઢાઓએ ચોરીની કબૂલાત કરી હતી. જ્યારે પોલીસે રીઢાઓ પાસેથી 22 તોલા સોનાના દાગીના સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
હવે ગઈ 11/12ની રાત્રે રુસ્તમપુરા વિસ્તારમાં ઘંટીશેરી આવેલી છે, એમાં એક બેંક મેનેજર છે સંજયભાઈ ચાંગાવાલા, એમના ઘરમાં રાત્રેના ચોરી થયેલી હતી. તેમાં 22 તોલા સોનું, 7,000 રોકડા રૂપિયા, એક મોબાઈલની ચોરી થયેલી હતી. તેની ફરિયાદ નોંધવામાં આવેલી હતી. તેની તપાસ કરતા પોલીસે બાતમી આધારે બે ઈસમોની ધરપકડ કરેલી છે. તેમાં એક છે મયુર માયા ધનરાજ કહાર અને બીજો છે ઉપેશ ઉર્ફે ગોકુળ ઈશ્વરભાઈ કહાર. બે માછીવાડ નાનપુરામાં રહે છે. તેને પોલીસે બધા સંપૂર્ણ મુદ્દામાલ સાથે પકડી લીધેલા છે અને જેની હાલ તપાસ ચાલુ છે.
હાલ તો પોલીસે આ બંને રીઢાઓને સ્થળે લઈ જઈ ચોરીનો ડેમો પણ કરાવ્યો હતો અને અન્ય કેટલી ચોરીઓને અંજામ આપ્યો છે તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. Bureau report, S9 news, Surat.